વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના હાલોલ રોડ પરથી દેશી તમંચો અને કારતૂસ ઝડપાયા હોવાનું સામે આવ્યું છે. તાલુકા પોલીસે મળેલ બાતમીના આધારે હાલોલ રોડ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવતા હાલોલ રોડના ખાખરિયા ફાટક પાસે પસાર થતી પેસેન્જર ભરેલી ટેમ્પો ટેક્સના બે પેસેન્જર પાસેથી કારતૂસ અને દેશી તમંચો મળી આવ્યા હતા. મધ્યપ્રદેશથી રાજકોટ તરફ મજૂરોને લઈ જતી ટેમ્પો ટ્રેકર્સના પેસેન્જર પાસેથી જીવતા કારતૂસ અને દેશી તમંચો મળી આવતા તાલુકા પોલીસે મધ્યપ્રદેશ ધાર જિલ્લાના બીજુભાઈ ભંગડાભાઈ ભવર અને ચમસી બીજુભાઈ ભવરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.